સાત હજાર આ સાઈડ હગા, એ સાઈડ તો ડુંગળી નાખ.
એ સાત હજાર પાંચસો વટસો તાનો.
પેલો
શેઠ આ હવારે કોપીઓ આવી જશે આજ તો.
પૈસા
એ પૈસા એક તો રવા દો, એક તો રવા દો.
હાલો હાલો,
આ રવા દો, અમાર ભાડું ઘેર જવા તો.
હા તો વાંધો નહીં.
તાન દરિયાનું પાણી કોઈ માપી ના શકે ના રમતુજી બદનજી પોકી ના શકે.
હાલો હાલો હાલો.
લે ભાઈ સો હજાર રૂપિયા.
હા હા લ્યો.
લે, સાત હજાર, સાત હજાર બનાવ બનાવ બનાવ.
અરે વાહ, જા દો સાત હજાર વાળા બાજુ જાજો પકોડી. હાથ વાળા બાજુ જાજો જાજો જાજો.
ડુંગળી આલજો બા સાત હજાર માં.
હા લ્યો લ્યો ભાઈ ડુંગળી લ્યો.
સાત હજાર આ સાઈડ હગા, એ સાઈડ તો ડુંગળી નાખો તમે.
એ સાત હજાર પાંચસો.
અરે લ્યો લ્યો લ્યો, તમારી ડુંગળી લ્યો.
સાત હજાર માં નાખો, હજાર નાખો.
આ સાત હજારમાં ડુંગળી નાખી.
હું મુઠ્ઠી મુઠ્ઠી નાખો હગા, નાખો.
એ ભઈલું, એ
પૈસા જ મેલો પેલા.
આ મેલે હગા સાત હજાર.
ભૈયાજી, સાત હજાર પાંચસો.
લ્યો લ્યો.
આ બાજુ
સાત હજાર પાંચસો.
એ લે સાત હજાર પાંચસો.
સાત હજાર પાંચસો મેલો ભાઈ.
આ તો વટનો ગાજર થોડો મિલતા છે.
આમ તો દી
ભરખા ભાઈ
રમતુજી બદામજી બે જોડી
બોલો બોલો બોલો.
રૂપજી, રિક્ષા ચાવી આલી લારી જ ખરીદી લેવી હે, બોલજો ખાલી તમે.
છે મારી.
હા હાલ લ્યો.
ના ખેંચવા દે, હાલ થોડું ખેંચવા દે. આમ ચરબી ના માને એટલે પછી ખરીદી લઈએ આપણે.
હા
ભાઈ પેલા પકડી કરો.
લે આઠ હજાર, આઠ હજાર હગા બનાવો
જાજો આઠ હજાર બાજુ જાજો.
એ નવ હજાર લે. આ બાજુ ના હો ભૈયાજી.
આ બાજુ નવ હજાર, નવ હજાર બાજુ.
થઈ જો કે
બનાવ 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 બનાવો. અરે અમારે
તેમને પૈસા ખાવામાં આવી નહીં.
પકોડી બનાવજે ભૈયા.
બનાવો પકોડી મસ્ત. નહીં તો કાલ તો આપણે ખાધી હતી.
હવે પકોડી બનાવે ભૈયા.
પેલા પકોડી આ બનશે.
લાઈનમાં લાઈનમાં
એટલી ક્યાં બેહો,
પાંચ મિનિટ હાખો ભાઈ,
ચમું થયું એટલે
આમાં ગરાગી ફૂલ હોય યાર,
અમારે ગરાગી સાજ વધારે.
કેટલી હે ગરાકી?
આજ ગરાગી વધારે
ગરાઈ પકોડી
ગરાગી મોટી છે, આઠ દસ હજારની ગરાગી છે અમારે.
કેટલી હે?
પેલા વાર મિલશે.
તો હગા હોય મેલો.
હા, કેટલાની ગરાકી હતો કયો?
શેઠ બાબત પકોડ મિલો
ભાઈ તમે કોણ હો?
સો સાત હજારની.
આ તો વટનો ગાજર ખાવાનો હોય કંદો.
હા હા, હોટનો એટલે બોલો ને તમારે.
પણ હવે તમારો કોમ નહીં, તમે જતા રહો ને યાર.
તમે હજી એ ભૂલો હો મને યાર.
હગા એક વાત કહું,
શું બોલો?
હા,
અરે ચેન્નાઈ રસાકસીમાં આયા અમારી.
એવું હોય?
હમ
હા, મોહન તો હું ઓળખું છું. હવે અત્યારે
એટલે
આપણા પૈસા લેવા રાખજો.
અત્યારે પૈસા વેરશી ના, હવારે મારા જોડે ઉછીના જ લેવા આવશે એ.
હમ
તમે ટેન્શન ના લેવા, હું આવ્યો ને એટલે એરા કશું નહીં કરે કહું, સમજ્યા તમે?
હમ પણ ઈવન
સારું, આપે પૈસા લાવી હેરો આવ્યો હોવ કરશો તાનો
તો હજુ આપણે બોલે તો ચિંતા થઈ પડે પછી.
વીઘો મેલ દેવો.
હવે ઈગો મેલી દઈએ, ચિંતા ના કરે આપ.
તા વીઘો વેચશે હાલ દેવો વીઘો કે તમે રાખો વીઘો.
તમે અગાઉ વાત સાંભળો, ગભરાવો નહીં, હું તમારી જોડી ઊભો હું, બરોબર?
બધા બોલે તો ઈગો આલી દે આ તો.
હગા જો હું તો જો આ પૈસે હપ્તો બાઉન્સ હોય તો થાય, હપ્તો આ રિક્ષા ચાવી અને આ ફોન સોરવાના નહીં આ જીવન.
હા હા હા, તમે ટેન્શન ના લેવો, હું કહું ને, હું ઊભો હું એટલે એરા કશું કરે કરવાના નહીં આવું.
હા રમતુજી, આપણે તો ફોન છે ચાલીસ હજાર નો ફોન મેલો પડે મેલો પડે
બનાવ ભૈયાજી, તુમ ચાલુ રાખો, આ સાઈડ ચાલુ રાખો.
ઈગો પર થતો વાંધો નહીં.
મેકી જ દેવો. આ તો વટનો ગાજર.
હવે તો વાંધો નહીં.
લે ભાઈ, પકોડી બનાવ આપડી.
પેલી પકોડી આ બાદ બનશે.
મારી બનાવો.
કેટલા થયા બધાના પૈસા કેટલા થયા? હું હાલ દઉં બધી પહેલી પકોડી આટલી ચાલુ કરે.
નવ હજાર બોલે ભાઈ, પેલા નવ હજાર વાળા
નવ હજાર ની ભાઈ, નવ
નવ નવ ના તને અગિયાર આલુ ચાલ.
એ બાર બાર હજાર રૂપિયા.
અગિયાર હજાર.
બાર હજાર.
બાર હજાર ભાઈ. આ બાજુ, આ બાજુ શેઠ, આ બાજુ શેઠ, આ બાજુ
બાર હજાર
લે વીસ હજાર હેડ. આવા દે.
લે પચીસ હજાર.
પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર મેલો, પચીસ હજાર.
પચીસ હજાર
પચીસ હજાર.
એ હગા પોત્રીસ હજાર.
ચાલીસ હજાર.
આ પોત્રીસ હજાર નો મોબાઈલ હગા.
ચાલીસ હજાર બધા મેલો.
આ ભત્રીજો મારો ભૂખ્યો ના રહેવો જો, પોત્રીસ હજાર નો મોબાઈલ જવો જ જાય.
ચાલીસ હજાર.
વિરેન તું ચાલુ રાખ આપડે.
ચાલી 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 પેલી પકોડી આ બાજુ.
ચાલીસ ચાલીસ. ચાલીસ હજાર.
પૈસા વધારે આવી પેલી.
હા તો રમજો.
આજ તો ગરાકી જેવી આવી.
મેલો ભાઈ મેલો.
જબરદસ્ત આવી.
ઓય પકોડી બનાવો આપણી.
આ બાજુ પકોડી પેલી.
આપણે કરશું?
આપણે યો જોમવા દે. આપણે વીસ હજાર થી ઉપર બોલ્યા ને હવે જોમવા દે.
હગા ના હોય તો તમે આ સાઈડ આવતા રહો આપડે.
ના ના હગા, મને ઈવાની ખબર હે, એટલે જેટલા હાલ પૈસા વેર્યું ને હું તમને કહું ને, એટલે કાલ ઉઠીને મારા દૂરી જ આવશે.
પણ હગા હાલ એરિયા હું કહેતા હતા કે વીઘો આડો કરવાનું કહેતા હતા.
હું તમને કહું તમે કરવા દો, વીઘો આડો નહીં કરે કે એ કરશે ને મારા આગળના લેવાના લાખ રૂપિયા. હું એમ જ કહે કે તમે ઓમ કરો ને એટલે ડાયરેક્ટ વીઘો મેળવા જાય ને એટલે વીસ હજાર જ આલે.
વીઘો મેલો બાદ મેલો બાબાનું વટનો ગાજર ખાવા કશો વાંધો નહીં, મેકી દઈએ.
તો વાંધો નહીં બદામથી. બે ઈગા મેલું ને ચિંતા થાવ તમે.
બસ તો આપણે બાપ દાદા ઘણું મેલીને જાય, શું કેવું?
હમતુથી બોલ્યા.
તાર રમતો જ. ભાઈ ચાલીસ હજાર પકોડી આ બાદ મેલજો પેલી.
હા ભાઈ.
પૈસા હવારમાં પકોડી ખાતા
આ પૈસા તો લેવાના, તમે પકોડા ખાઓ, ચાર- ચાલીસ હજાર બાજુ જોજો પકોડી. પેલા દેખો, ભરે ઘણી વાર.
ચાલીસ હજાર
કરી નાખે.
જાજો.
કઈ ના વટમાં આયા ને.
લે શેઠ ખો.
એ કોનું તમારા અંગા તો મહેમાન?
આ હગા અમારા.
હગા ટેન્શન ના લે, હું ઊભો ખવડાવો તો તારે હેડો. કને છોકરા માટે આટલી બધી સાહસ કરી?
આ છોકરા માટે.
વાહ ભાઈ વાહ, બે ચાલુ કરો.
બનાવો ભાઈ.
મેલો દે તાર.
એકલો ભાઈ મસાલો ભર કે.
શેઠ પેલા
રમતો ચાલીસ હજારની પકોડી પર આપણો ના તો.
તતો વાંધો નહીં આપે.
તો વટનો ગાજર આખા પર જ.
મેલાવો મેલાવો, કેટલા થયા મેલાવો.
ચિંતા થાવ તમે.
મિલો.
એક મસાલા વાળી ભરજે.
પચાસ તે હેડો ભાઈ. પચાસ.
હગા ભરા કે યાર, મંદા ચમ ભરો તમે યાર?
તમે ખાલી ચડાવો ચાલુ રાખો.
કેટલા મેલ્યા તમે?
મેલ્યા
જો લે લે લે, થોડી
અડતાલીસો રૂપિયા જેવું મેલ્યો મુએ, અને આ પોત્રીસ હજાર નો મોબાઈલ મેલ્યો.
એવું હોય?
હમ.
ભાઈ લે.
હવે કેટલા મેલ્યા?
પચાસ હજાર રૂપિયા પકોડી આ બાજુ આપી દો.
આ બાજુ પચાસ હજાર.
ભાઈ, સિત્તેર.
પચાસ હજાર.
એક જ મિનિટ હો.
સિત્તેર મેલા મહેમાન સાઈડ મેલ સિત્તેર હજાર.
એ ભાઈ એસી એસી.
હગા લે મસાલા વાળી ચાખો તો ખરા.
ચાખો ચાખો.
મોટા મોભા ઉપર ખાલા કરતા તમે પોણી વાર છે એમ કરતા.
એસી હજારની પકોડી કહીએ.
તો વાંધો નહીં બદનથી. આ હમતુથી બહુ ચિંતા ના થાય તમે બેઠા.
બસ
હા હમતુથી.
તો ફરી ના જતા.
ના ફરે હમતુથી આ.
કુંચી ખાવાની.
તમે અમતુજી ને ચિંતા ના થાય બદનથી તમે.
હા, ને ફરી ના જતા તો હા, તમારા વાજે
અમતુજી જોયું તો ચિંતા ના થાય તમે.
સવારે ઉઠીને કઈ ગુનો તો કરતો હા, બરોબર
ના ના આવ્યું ના બહુ. બરાબર, બદનથી ચિંતા ના થાય તમે.
ચમનજી
બોલો કાકા, પૈસા હાલતા જજો પાછા, મિલતા જો લઈ ના લે મેલીને પાછા લઈ ના જો, ધમકાઈને લઈ ના લે પાછા.
હાલી દઈએ તમારે. હા, અમતુજી ના લઈ જાય તારી.
હા ભાઈ.
હા, બોલો ને.
એક કામ કરો, આ પૈસા લઈને જ જતા રહીએ.
હમ. તમે એ સાઈડ ઝાપ મારો, હું આ સાઈડ મારું.
સારું.
માં વારો બ્રો મહેમાન, થાપ ના મારજો, હું બેઠો છું રેજી.
હા તો ભાઈ ચાલુ રાખો તાણ.
હા ભાઈ, હાજી.
હગા.
આ આ લા- આ લારી પૈસા કેજો.
નહીં વધારે વધે. ગેસ નખાવાનો નહીં.
લારી તો ભાઈ અમે ના લે, કેમ કે અમારે રોજી થઈ ગયા.
ચમ? લારી જ લઈ લઈએ, ઉભા ઉભા લારી લઈ લઈએ.
ના, લારી ના મળે, કેમ કે લારી તો અમારે ઓના ઉપર જ અમારે કમાવાનું કમાવાનું.
કિંમત ક્યાં ખાય લારી ને હાલ લઈ લેવું કે
ના, ઓની કિંમત ના હોય. તમારે પકોડી ખાવી જેટલી ત્રણ ત્રણ ચાર લાખની ખાવી હોય ખાઈ દો.
એવું ત્રણ ચાર લાખ ની ખાતો વાત કરી યાર.
લે લાખ રૂપિયા ભાઈ, આ મહેમાનો ખવડાય યાર. મેલ લે સાઈડમાં.
એક લાખ દસ હજાર રૂપિયા આ બાજુ.
આ બધા
એક લાખ દસ હજાર.
એક એસી ડાયરેક્ટ, એક લાખ ને એસી હજાર.
એક લાખ એંશી હજાર બાજુ.
મેલ.
બોલો બદનથી ચિંતા ના થાય તમે.
ફોનો પોકાયો નહીં.
તો અમતુજી બેઠા હતા મેલા તો ત્યાં જા મેલા તું.
ત્યાં લીધા મિલ લે.
હા, મેલી દઈએ, ચિંતા ના થાય તમે.
આપો તો ફોનો નહીં, આપો તો પગ પગ ધરુદા મંડે, આપો તો એક લાખ કીધા.
હું બેઠો હું. તમે ના તમે બોલ બોલ કરો.
બોલ બોલ કરું ને.
હા.
એ તો
પછી ફરી ના તો નહીં.
ના અમતુજી ના
એટલે પગે ધધરે અને બધું ધધરે, નેચા જમીને ધધરે.
હવે ટેન્શન ના લે, ઈવન થોડી દસ દસ રૂપિયા જ પડ્યા હોય, ડાયરેક્ટ એસી ની ઝાટકો નહીં વાગે, સમજ્યા?
ના હોય તો આપણે વીને ખાઈને રવા દઈએ. આપણે વધારે લો- રકઝટ નહીં કરવી વાવન અંગાતી. ઓકે રે, વીઘા વેચતા આપણે વીઘા નહીં વેચવાના.
આ પકોડી દાખી વીઘા વેચાતા.
તાર વેકાતા હશી ગે- આમ ત્રણ ચાર લારીઓ ઊભી ના કરે ઘેર, વીઘા વેચે ભાઈ. બનાવી દે ભાઈ, આપડે ચેલીની બનાવી દે ભાઈ, ચેલીની વધારે નહીં.
ચેલી ચેલીમાં આવી ગયા.
આપણો કશો.
હમણાં તો કોક વધારે કહેતા હતા ને.
એ તો હારી ગયા.
આપણે બોલો તો ચિંતા ના થાય.
બોલવું.
હા હા.
લે ભાઈ, મારે આ લાખ રૂપિયા લે, બરોબર? અમાર બાજુ બનાવજે પકોડી.
જવા દો, લાખ રૂપિયા બટ વીસ માટે હોવું ભરે. આ બાજુ જવા દો.
સોસ બોસ હક નહીં યાર, શીખીલાજી મન તો.
લે, અમે એકલું છોકરા.
ઓમાં સોસ ના હોય.
એટલે યાર ચાલી નહીં હાલવાના યાર.
ચેલીમાં સોસ હોતો છે.
એટલે રમતુજી, આ તો પોણી બે આઈ ગયા, એવું કરજો રે. આ કેવું આ તો લાખ જવાની જરૂરી છે. મને લાખ આપે હારી ગયો.
ચિંતા ના થાય.
લઈ લેવા લાખ રૂપિયા ફોલાઈ તમે હાથલા માર હાથ મારો એક.
હા, નહીં પછી.
પછી જીવન જવા દે ભાઈ, વટનો ગાદર ને.
હા
હા, ખાવા દે બાપરા, શું કેવું?
હા.
લેલા નગા કાપી દે આપડે જે જ્યાં હોય.
હા. એ તો ઓછા લે.
જોયું ઓછા ચાલીની જ કીધી, ચાલીની.
તાન. પા તો વીસની નોટ જ છે.
એટલે આગળ જોવા તો ખરા યાર.
વીસની નોટ છે, મારે તો નંબર નહીં આ દેખાય છે.
આ તે ચશ્મા બસમાં લાવો ના હોય તો.
શેઠ વીસ રૂપિયા કેટલા હી?
પાંચ રૂપિયા છે, આ નહીં પાંચ રૂપિયા.
એટલે હગા
એટલે
ખોટી.
ઓમ આવો.
મહેમાનમાં વાત સાંભળો, રકઝક કરશો નહીં, એ તો હું હાલ દઈએ જે થયા બીજા, બરોબર?
હા તો એ જો સારું હેડો તાર.
હા જો હો ને
લો ખાધી
આ કોરી તો આલો યાર,
આવી આવી છે તો લુખવાળો આવો.
શેઠ કોરી આલજો, કોરી આલજો.
કોરી કોરી કેલી ની ખાધી કોરી તો આલો કે ના આલો?
ચાલી પકોડું ખાઈને જેટલી બી જપા કરે.
બીજી કોરી આલજો, બીજી બીજી એક કોરી આલો.
બહુ ના હોય.
ભલે રમતું છે, ચાલી પકોડું ખાઈને જેટલી જપા, લાખ રૂપિયા કહે તો પેટમાં પાણી હલતું નહીં.
રૂપિયા ચાલીસ રૂપિયા ગાડી
વારે હતું લઈ
લે બનાવો ભાઈ
લડો તા.
હેડો આપડે ખાઈ હેડો.
પકોડી.
પહેલી પકોડી આ બાદ બનશે.
ભાઈ કેટલાની કરી ઓને? હા
મને તો
એ તો બહુ વધારે
ભાઈ બદામજી માપે
મોટી પાલટી
ટકાની વાત છે.
રહ્યો એ તમે બરોબર છો, પેલા મહેમાના કે છો બરોબર છે તમે હો.
વીઘો મેલો બાદ મેલો પાડે, પણ પહેલી પકોડી આ બાદ ખા. પકોડો વટનો ખાતો તો ખાવા પડે ને તાર.
હા હા ના ના ખો એ તો વરીને તમે અમારે જોડી દબાણો ભાઈ, આપણે જે થતી હોય બનાવી દે આપણે, જે
કેટલી કેટલી કેટલી
કેટલી બનાવું
હારી છે
બનાવી
દસ વીસ રૂપિયાની બનાવી દે.
જે બનાવી
વીસની બનાવું ને?
વી હીવા પકોડી ખાવા આવ્યો તો આપણે વેચવા આપણે હારા એના કરતી વેચવા લાવીએ તો બાકી વટનો
દેજે. આપો હા ના જાય રમતું જ
ભાઈ મસાલો ભર ને ડુંગળી બુંગળી નાખ
ગાજર ખાઈએ.
ડુંગળી નાખો.
ડુંગળી નાખજો ભાઈ.
ને થોડો મસાલો ભર નકરું પાણી આલે તું તો તાણ
હા લ્યો, પાણી વેરજો શેઠ, પાણી વેરો, પાણી વેરો, થોડું પાણી
એ તો વીસમાં એવું જ હોય તાર.
વીમો તે હું સમજા તું ભાઈ, તારી લારી એકી
વેરો.
તાર
દાડે ખરીદી લે ને એટલી તાકાત છે. પૂછ પેલા બદામજી રહ્યા.
એટલે વીસ રૂપિયા પકોડી ખાઈ મેકી દે ને.
હા બદામજી, બદામજી પૂછ ખાલી અમારા જોડી
વીસ રૂપિયા પકોડી ખાવા આયા હન લારી જોતી હોય.
વેચવા ફેરો
ખેતરો વેચવા પૈસા લેવા આવું વેચવા એ રહ્યા.
એ આ રીતના જ ભેગા કર્યા, વીસ વીસ નું
વેચવા ફેરો કંજૂસ કરે,
ભાઈ
ખાઈને જ ભેગા
આવે કંજૂસ
ભાઈ આ કો વેચવા લેવા આવતા હોય તો વીસ રૂપિયા પકોડી નાખો.
કર્યા હે. એ તમારા કરતા એ હારા ના કહેવાય.
આ પાલટીઓ શું મોટી.
હા યાર રમતુજી બેઠા
હા અરે રમતું જ ભાથા પાડે એમ તમારે.
ભૈયાજી કાલ ઉઠીને અરે ને અમારા જોડી જાવજે, આ રકઝટ કરીએ ને તમે હો રાખજો, પૈસાની ઝૂંટ ના મારો, ચોર મય ચોર હું બે.
હો અમે વેચવા લાવતા પણ અમે ખાવું વટના ખાતા તો
ના ના પૈસા તમે ના લઈએ
તમારે તો પૈસા જોબ આવે એટલે.
ખાવું અમે. શું કેવું રમતુજી?
શેઠ, પૈસા તો વરાખવું પડશે.
ભૈયાજી મારી વાત ખબર, જો
હમ
ચોરી તો ના કરી લે.
ચોર શું ચોર મારા ઈકણ રહ્યા મેં લઈ ગયા તા એવાનું બાઈક ને બીજી ચાવી લગાવીને લઈ ગયા તા ને કે હું હું
હમ હમ ના, આ તો અમારે રોજના ગ્રાહક છે.
ના મારે રોજના કરાવે
રોજના હા તાન જોજો પડતો જ છે તમારે, જોજો
થઈ જશે.
ચારસો પાંચસો પકોડી રોજની થઈ જ જાય.
તાન
એટલે હો અમે વેચવા લાવતા પકોડી ખાવું ને તમારે જો કંજૂસ વાત નહીં કરીએ ને. હું કેવું રમતુજી?
વેચવા પણ શું કરવાના, અમારે જોડી આવી લઈ દો કે
કશું ચિંતા ના બદામજી
લાખ જવા તો વીઘો મેલો બાદ મેલો બાદ વટના ગાજર નહીં મેલવાનું.
મેલો પડે નહીં નહીં મેલાના.
શું કેવું?
કેટલાની થઈ આપડે કે?
કેટલી થઈ આપણે?
ત્રીસની થઈ એવું દસની બનાવી દો
હા તે દહની બનાવી દો, વાંધો નહીં.
ભાઈ મેળબન પચાની કરી દો, બરોબર?
હા તે પચાની કરો
બસ ભૈયા જેમાં બાજુ બનાવજો પકોડી, લાખ રૂપિયા લે.
બરોબર. હા લે લે હો ભાઈ મહેમાન, ભાઈ એવી કોરી પર આપણો પોણી ના પડે યાર, બરોબર?
હાલો.
હા ના બદામજી આજે તમે બધું લીધું ને મેલ્યું ને પૈસા આલી દેજો.
હમ
હું કીધું રમતુજી આ મોટી મોટી ફારો ને તમે
હાલી દેવ કના રાશન કના મેલ્યા,
બોલો.
એ આ પકોડી વાળા ને તો બરોબર છે, એ જે પેલું તમે ઈટરનું તમારું મેલ્યું ને એ લઈ જો આવીને.
હા હા આવી તો તમે તાતા તો લેવા પૈસા હાલે તમારે.
તાકાત નહીં હરીને હું કરવાના પણ આવા તમારા વટનો ગાજર
આ રમતુજી રમતુજી તો હા તમારે લેવા આબુ છે.
શેઠ, પતી જઈ કોરી.
પણ કના રાશન કના મેલ્યા અમે. શું કેવું?
હા
લોકો વસ્તુ અડો ને મેલી મેલીને તો અરે પકોડીઓ ખોઈ.
તાન
બોલો
ના
પકોડીઓ ખોય.
આ તો મહેમાન તમને કહું, બોલો અરે અરે
મેલે
પૈસાની હોર રાખજો, ઉઠાઈ ના લ્યો.
આ તમે ઈટરનું કહેતા હતા ને ઈટરનું હું લઈ દઉં
ના, પૈસા તો ના ઉપાડી કે.
ના પૈસા લઈ લે હું.
એ રહ્યું.
તાર
લાખ રૂપિયા લે થોડા પૈસા લે. હું શું કેવું રમતુજી?
હમ તાર
લાખ રૂપિયા પકોડી ખાતા જેવા છે, તા જેવા તેવા છે.
ભાઈ પૈસા લેવા બે આયા બે દે આવી
લાખ રૂપિયા બે લાખ ની થાય તો બે લાખ ની ખાઈ લે.
કશો વાંધો નહીં.
કેવો હું કેવું રમતોજી?
હો
શેઠ પતી ગયું ને?
લે તમારે કોરી છે લે,
કોરી આલી દો અને પૈસા લઈ લો. લાવજો પૈસા લઈ લો.
પૈસા લઈ લેજો પેલા.
પૈસા શેઠ લાવો પૈસા ભાઈ.
ચાલીસ રૂપિયા પકોડી ખાઈને ચેક જ એટલી મારી છે.
અરે
દસ ઓછા છે ભાઈ, લાવો.
અરે ને
શું યાર પચાસ પુરાવી યાર,
હા
ચોટેલી
ચોટેલી નોટ હશે.
ચાલીસ શેઠ, જુઓ
હા તો લેવા પાંચસો
હા ઓ દસ
દસ રૂપિયા લાવો ખાલી.
યા ચારસો પચાસ જમા રાખો તો તાર. આ લાવો. અરે અહીંયા પાંચસો ની નોટ આલી યાર, હું જોવો યાર તમે.
હા સાચી વાત, સાચી વાત, સાચી વાત.
છૂટા નહીં હમણાં.
ખરો
બરોબર, ચારસો પચાસ જમા રાખો. આ લોકોની આ કોઈ લોકો પચાસ રૂપિયાની પકોડી ખાધી, અરે ટીપ આલી ચારસો ને પચાસ રૂપિયા ટીપ આલી.
સારું સારું. હા શેઠ આવું ગરાક જુઓ હો,
ગ્રાહક
બોલો ખાલી
અરે
આટલું જરૂર
આવું ગરાક જુઓ, આવું
સમજ્યા?
લાખ રૂપિયા પકોડી ખાધી ને ચારસો રૂપિયા શું છે કે મારો તમે યાર.
ગરાક આવું.
અમે તમારે
હા તો તમે આવું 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 તમે ટીપ આલો તાને ખરા કહેવાય ને.
પચાસ હજાર ટીપા લઈને જાવ અમે.
લાવો ખાલી એક કોરી મસાલા વાળી આલજો મને ખાલી.
સારું સારું શેઠ જવા દો હવે, લાખ રૂપિયામાં જવા દેજો.
અરે ઉપરની ઉપરની મસાલા વાળી ખાલી ભાઈ.
આ વેજમાં ફેવરા ના કંજૂસ આવું કઈ ચાલીસ રૂપિયા પકોડી ખાઈને જ આ ભેગા કર્યા છે ને.
એ રાત આતી આજે બધા નંભા બેઠા
આ થોડી ડુંગળી આલજો કોરી મને.
લ્યો
હા, ગમે તે મોટી પાકડી કરીને ફેવરા હું વેચવા આલું.
રોટી રોટી હા
કંજૂસ કઈ કરીને આ પૈસા ભેગા કરે
તમારે ઉચ્ચ કેટલી બનાવી છે?
ધરાઈ નાડી ને તાજો પકોડી બનાવ.
હા ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલુ ચાલુ ગણી જજો પા.
હા હું ઘણું ઘણું
અલ્યા ભૈયાજી હાથવજો હાથવજો તમે,
સારું.
હા હા
કારણ કે હું ચોર હું એ રહ્યા
ઓ જે હોય કહેજો ને કે
સમજે?
આમ હેડો કે યાર તમે
તમે હતી હતા તો અત્યારે લઈ
મારી શકલ જોઈ લે શકલ.
રૂપિયા ઝેર અધલી કરે બા અમે ચોર કોઈ હેરવાઈ કરો ને યાર, ખોટું ગાલું હમણાં.
હતા તો હતી હું
મને યાદ કરશો, મને યાદ. તમે મારા આપડે હોય સાપડું જ છે, ઈકન આવજો ઘેર. હું ઈવાન લઈ જઈએ ઈવાના ઘેર.
ભૈયાજી રૂપિયા ઝેર અધલી કરે ના મન કે હે પેલું કે
એ તો દેખાતો વીસની પકોડી
કંજૂસ છે કંજૂસ
કંજૂસ જ છે ને તાર.
ખાધી.
તો કંજૂસ બધા મને તો પચાસ રૂપિયા ટીપ આલી.
અલે અમે લાખ રૂપિયા પકોડી ખા પચાસ હજાર તમને ટીપ આલશું અમે.
એવું તો તો સારું.
હોવો દા પૈસા કરવાના પૈસા આ તો મેળ છે.
પચાસ હજાર ટીપ તો સારી ને, આપણે લારી નવી આવી જાય.
સારું જ કહેવાય. હમ આ મેલી જ દેવાનું,
હા બદનજી
ખાલી પકોડી બનાવતા પકોડી બનાવો ખાલી
લારી હારી નવી લઈ દેવાની.
તો તો પકોડી ચાલુ રાખો છે.
બનાવતા ચિંતા ના કરો.
ચાલુ ચાલુ.
આ તો બધો માલ વાય પતી જાય એવું લાગશે.
હમ હવે બીજું બનાવતા ના તો તો વકરો હારો સન છે.
બીજો બનાવતો? હા જો તો હવારે નવી આવી જશે ગાડી બાડી.
પકોડી બનાવતા હતા.
હમ
આ તો વકરો સારો થયો.
તમારે આવી આપણને તમારે
હા,
મુહૂર્ત જોઈ તું આજ તો નહીં સારું.
આવી છો
મારો નહીં ખાલી પેટ ધરાઈ ગયું મારો. હવે આપણા વાળી કરી પછી
આપણે ચાલુ થઈ એમાં.
આપણા વાળી કરી ના હતો ને કાપડ બાંધે કે ચા ખાડ નહીં આ તો વેચવા લાવીને ચલાવી એવું કરીએ.
હા ચટણી બદનજી એમાં આપણે થઈ આપણે બેની પૂરું થઈ ગયા. પેલા જતા રહ્યા.
હું દાદાગીરી કરો, અમે અમે આ બાંધના હી કશું કરી નહીં.
હવે દાદાજી આપણે બે જ હવે થતી તૈયાર નહીં.
પૈસા લઈ લ્યો બધી
હમ હમ
પકોડી ખાઈ જજો.
બે બે ખાઈ દો પકોડી
બે થઈ જશે તેલની પકોડી.
લે આ મસાલા વાળી
ભાઈ આપણને ભરતો.
બસ
હા બસ
પતી જ ભાઈ.
પતી ગયું ને.
પૈસા પૈસા લાવો, પૈસા પૈસા.
એટલે પૈસા
કેમ અમારા અડધો માલ સામાન પતી ગયો, પૈસા તો આલવા જ પડે ને.
પૈસા તો હાલવા જ પડી જ લ્યો.
તમારે ઊભું હોય ને ઊભી આનું
ઊભું રહેવાનું છે, પૈસા તો આલવા પડે ને.
અમાર તો કાયમ ઊભું જ રહેવાનું.
પૈસા લાવ બધા પાછા દો.
પૈસા તો હાલ પૈસા તો રાખવા પડે, પૈસા ના મળે પૈસા તો.
હાલતા નહીં પૈસા.
હું બાજુ છું, તમે તાર ટેન્શન ના લ્યો, લઈ લે તમે.
પૈસા
મોટા ભાઈ તો હમતું દી તમારે ઊભું ને તમારે લાઈ બાઈ બધું ઊભું આવે ને ઊભું આવે પૈસા અમે જૂન બાઈ લઈ લઈએ બધા પૈસા.
હો કે તમે માથા પાડે પણ પણ પૈસા તો આલવા પડે ને. તો અમારા રોજીનું પૈસા તો આલવા પડે કે શેઠ પૈસા લઈ લીધા તો
લા પૈસા લા લા બીજા પૈસા તમારે જોઈ લા તમારે તો દીધા જે લા
નહીં પૈસા નહીં,
પૈસા નહીં, પૈસા નહીં.
બધું લા કાઢો પૈસા લા જે દીધો લા.
આમ તો જે પકડું કાઢી લે જેટલા વેલા.
ના, આટલા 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 તો રવા દો,
ના
ના એટલા નહીં લા ના ના
આટલા રવા દો.
આટલા જ છે
આમાં પેલા છોકરાને દૂધ
એટલા નહીં
બુણી ને
લાવવાનું, હું આટલું દૂધ
ના ના
ના,
લાવવાનું,
ના ના
માલ લાંબા હવે હવારે શું કરશું?
માલ સામાન નાખવા દો.
ના ના લા બધા પૈસા લાઈ ચાલ નહીં
તમારે લારી લેવાની, લારી કરવાની કે નહીં કરવાની?
લારી કરવાની પૈસા
તમારે
તો આ રમતું જે હું પડજો ને કે તમારા લારી કરાવાય નહીં રહ્યો, જે લઈ લેવા દો.
હમતુજી
પણ કાકા એ પૈસા
ને લઈ
ગામમાં બધા ભાઈ
ચાલે,
જવા દે ને, આ તો આપણો ને મારી નાખશી.
હતા
પણ થોડા તો પૈસા
રમતું
થોડા નહીં લઈ નાખો
હાલતા જો, અમારે સો બસો
પકોડી તો
લઈ લે,
બધું
ચાલતા જો.
આ લઈ લે.
પકોડી જ મેલો, પકોડી જ મેલો.
ના, આમ આમાં ખા, તમારા છોકરા ખા,
આટલો અમારે ઘરે ખચવાય, અમારે ઘરે ખચવાઈ જાય.
ના ના તમારા
છોકરા ખા.
ના, અમારે ઘરે ખચવાઈ જાય, અમાર
છોકરા થાય
રમતું જાય તમારા મોન કેવું
અમારે ઘરે ખચવાઈ જાય.
આ તો આમાં છોકરા ના હતા હમતુજીના છોકરા જે બાપા વાત જોઈએ
હા તો આ લઈ જતા ને અમારે. આ
લઈ જવા દે ને કે આપણો હમુદ એમ પેલે કરશી,
એ લાઈ નહીં ઊભી
હા
એના કરતા
તમારે
તો પણ સો
હવે
માર
સો રૂપિયા હાલતા જો,
સો રૂપિયા ના
ખાવી એના કરતા.
ધોકો હાલો,
મળે.
સો રૂપિયા ચાલતા જો.
ધોકો હાલો.
ના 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 લે
રવા દે રમતુજી, ધોકો બોકો લે, ખોટું દઈ જાય. હું એમ ભાઈબંધ છું રાત દાડાનો લેવા દાનો.
બદનજી લે દો આપણે બધું લઈએ દો અમે
સીટા તો બધું પતી ગયું. આ તો આખા દાડાનો
પૈસા પૈસા માગતા ના.
કેમ આગળ ને
બધો માલ વકરો કર્યો તે બધું લઈ ગયો.
બધું
હા રમતુજી,
શેઠ પેલા કહેતા હતા સાચી વાત.
સાચી વાત છે. આપડે કીધું મોને ને આપડે પૈસા લાલચમાં લાલચમાં હમ લાલચમાં લાલ
હા પેલો કીધું મોને તો સારું હતું ને, આપણો અડધો માલ બચી ગયો ને ઘરે ખચવાઈ જોત. આ તો
રમતુજી તમારો તો પૂરો પાવર તો આવે નહીં યાર.
યાર તો તો આપણે પીછી દઈએ અમે.
પંચાયત જણ આવત હું શું બાજુ ટેન્શન ના લેવા.
હા તો તંતી દઈએ આજે.
બોલો
આ પાછા ફેર આયા લ્યો.
ફેરથી આ પાછા આયા.
હા તો તમે ઉભા આવ્યા તમે
કીધું
ધંધો તો કરવો પડે ને શેઠ, ધંધો જ કરવો પડે ને શેઠ ધંધામાં.
તો પાછા આવ્યા તો એ હા તો તમને દીધું આમ તુજીને.
હા
હા કે તમારે ઉભું આવવાનું નહીં.
રમતુજી લારી બંધ કર.
પણ હવે અમારે ધંધો ધંધો ચો કરવાનો, ધંધો અમારે ચો કરવાનો?
હા ઉભું આવવાનું નહીં તમારે બોલો. હા તમે દીધું નતું હું એ? હા તમે દીધું નતું અમતુજી
રમતુજી પાવર જોયો નહીં હજુ તમે.
મારશો ને મારશો ને,
પાડે નતો
આવો ધંધો લઈને અમે ના ઉભા રે,
હવે હવે નહીં ભારી રવા દે.
નહીં બોલો આમાં.
કાલ જતા રહેવો અમે અમારા દેશમાં જતા રહેવો અમે.
હા તો
હો એમ પૈસા થોડા પાંચસો રૂપિયા ચાલતા તો
કાલથી લારી બંધ થઈ જવી તો.
કાલથી લાઈવ પૂરી બંધ થઈ ગઈ તો.
સારું હારું બંધ કરી દી. હો બંધ કરી દેજો.
હા અમતુજી
આજનો દાડો આજનો દાડો
આજનો દાડો રમતું રમતું ભાઈ, આજનો દાડો રવા દો.
એ તો સમજો નહીં અમતુજી નો.
હા રમતુજી પકોડી લઈ લે, ખાના
હો
ના હવે આપણે આપણે લઈ લઈ લઈએ એક
લઈ લઈએ ખા
એક તો રવા દો, એક તો રવા દો,
રવા દે. આટલા આજનો દાડો તો
એટલે રમતુજી તમને ના પાડે. હાલો હાલો
એક તો રવા દો,
અમતુજી તમે
એક આ
એક તો રવા દો.
બોયા ને આધા
રવા દે. અમારે ભાડું ઘેર જવા તો નીકળવું તો
મને રમતુજી અને હાલો, રમતુજી અને માગો.
આમાં લે લો.
જવા દો, તને લઈ જવા દો.
રમતુજી હમું પડે હું કેવું?
હા અમતુજી દે તો સમજો તમે
રમતુજી હમું પડે.
અમે કશું બધું પૂરું કરી નાખ્યું હવે તો.
લે તો બધાથી આપા પાયા તો બતાવે નહીં તો પાયા તો
રમતુજી પાવર તો જોયો જ નહીં. રમતુજી એ રમતુજી રહી ગયા કયો લાખ રૂપિયા મેળવાના તો વીઘો ચોક્કસ લાવવા આપડે.
એમ આપણે નહીં તો હવે આમ આપણે બધું પા ના બતાવી દીધો
પાવ બતા સારું તો માથા પાય હતા બે બે મારો.
ના મારે આપણે હમતું તમને નથી પેલા બધાથી
પણ ખરા ટાઈમે રમતુજી ની ફાટા તો પેલો ભાઈ પાવર ના કરે સારું કરે.
ના પાતા હરો હું આપા બા લઈ શકું હા.
લેડા બચી ગયા.
શું કરશે?
શેઠ, આ તો બધું પતી ગયો.
આજનો દાડો હવે માલ પૂરો કરીને આપણે જે ભાડું કાઢીને ઘર ભેળા.
આટલો માર શું કરે? આટલો તાર છોકરોને ખવડાવી દો, છોકરોને ખવડાવી દો. અમે નહીં કશું નું, અમે કશું નહીં. આજ તો બધો વકરો એ લઈ ગયા અને ઉત્તી બે થાપો મેલી અને હવે કાલથી લારી ઊભી કરવા માટે આપણે માર ખાધી.
હમ હા હાલ. હમ હવે રવા દો આજનો દાડો પૂરું કરો તા.
છોકરોને ખવડાવી દો તને, અમે કશું નતું, અમે નહીં.
હમ.
હા, શું કરશું તને? પચાસ સો રૂપિયા હોય તો સારું હતું.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈ ધંધાને હેરાન કરવા નહીં. જય માતાજી.